ટ્રકચાલકો બાદ હવે બીઆરટીએસ સિટી બસના ડ્રાઈવરો વિફર્યા છે. સુરતમાં ડ્રાઈવરો વિરુદ્ધ બનાવેલા કાયદા સામે અચોક્કસ મુદતની હડતાલ, મોટી સંખ્યામાં એકઠા થઈને નારેબાજી કરવામાં આવી હતી. સુરતમાં બીઆરટીએસ અને સિટી બસ ચાલકો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. અઠવાગેટ ચોપાટી ખાતે મોટી સંખ્યામાં ડ્રાઈવરો અને કંડક્ટરો એકત્રિત થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા. બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરો દ્વારા સતત કરવામાં આવતા અકસ્માતને કારણે સરકાર દ્વારા કાયદા બનાવવાની ફરજ પડી હતી. સરકારે અકસ્માતમાં કોઈનું મોત થાય તો લાખો રૂપિયાનો દંડ અને દસ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી છે. સરકારના નવા નિયમના કારણે ડ્રાઈવરો અને કંડક્ટરોને મુશ્કેલીમાં વધારો થતો હોવાનું લાગ્યું હતું. તેથી આજે એકાએક કર્મચારીઓએ નારેબાજી કરીને નવા કાયદાનો વિરોધ કર્યો હતો. અઠવાગેટ ચોપાટી પાસે એકત્રિત થયા બાદ જિલ્લા કલેક્ટરને આવેદન આપવા માટે પહોંચ્યા હતા.
चलेगा नहीं चलेगा, नहीं चलेगा। ये काला कानून वापस लो, ये काला कानून वापस लो, वापस लो, वापस लो। ये कायदा नहीं चलेगा, नहीं चलेगा, नहीं चलेगा। जवान जय किसान, जवान जय किसान, भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम। ड्राइवर एकता जिंदाबाद, ड्राइवर एकता जिंदाबाद।